નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ઉત્તરાયણના દિવસે કાળો કેર થયો. ત્યારે મિત્રો, વિડીયોને અંત સુધી બન્યા રહેજો. જો મિત્રો ન હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
એ કોના લાયું માથે? કેસરી કેસરી.